બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે સાંધા સાડી, આપણે સ્ટાર્ટિંગ વીડિયો થાય એટલે જ કહી દઈએ છીએ કે આપણી સાંધા સાડી હોય તો અને ફ્રેશ હોય તો. આપણે ફરી પાછા સાંધા સાડીમાં સેલ લઈને આવી ગયા છીએ. આપણે અત્યારની ફેશનમાં ન્યૂ ટ્રેન્ડમાં હાલતો બ્રાસો છે, ગોલ્ડન પ્રિન્ટ આવશે. આપણે એક આજના વિડીયામાં બ્રાસોય છે ને બીજી એક જે વેરાયટી છે એ પણ તમને બતાવી દી હું, કેમ કે સેલમાં છે ને એટલે બધી હારી. જો કેટલો મસ્ત પાલવ છે, આ ઊંધો છે, આ રીતના આવશે પાલવવાળી. એક લેશો તો અઢીસો. આજના વ્લોગની બધી જ સાડી એક લેશો તો અઢીસો, બે લીહો તો પાંચસો ને ત્રણ લેહો તો સાતસો. પછી આ આપણી સાંધો સાડી છે જેમાં ગુલાબી બોર્ડર છે ને એમાં તમારે કલર બદલતા જાહે. એમાં ઉપર લીલી લીલો બોર્ડર આવશે, લાલ બોર્ડર આવશે. જો આ રીતના ઉપર લાલ બોર્ડર, ગુલાબી બોર્ડર, ગમે એ સાડી લ્યો, પછી ઉપર લીલી બોર્ડર, બધી પાલવ આવશે, બ્લાઉઝ આવશે આ રીતના. જો આ રીતના આવશે. અઢીસોમાં એક, પાંચસોમાં બે, સાથે ત્રણ લ્યો તો સાતસોમાં. પછી એમાં આપણી અલગ અલગ વેરાયટીમાં છે બ્રાસો. જો આ એકદમ નવી જ ફેશનમાં, આ એકદમ મસ્ત છે નવા જ લુકમાં. સાથે જ આનું એનું જ બ્લાઉઝ આવશે ને તડકામાં પણ એકદમ ચમક મારશે. એક લ્યો તોય મફત છે ને સાથે ત્રણ લ્યો તોય પણ તમને જ ફાયદો છે. આ પણ આપણે એકદમ મસ્ત ગુલાબી કલર છે, ફ્લાવર પ્રિન્ટ આવશે અંદર અને એકદમ બ્રાસો ચમક મારીએ. ને ત્રીજો કલર છે જેનો લવંડર. બધી બ્રાસામાં અલગ અલગ વેરાયટીમાં બધી જ સાડી છે, જે મેં તમને સ્ટાર્ટિંગમાં બતાવી એ રીતના છે. આ પણ આપણી આ રીતના પાછળનો ભાગ આવશે, આ રીતના આપણી આગળનો ભાગ. આ લવંડર લાઇટ કલર છે, અઢીસોમાં એક. પછી આપણી આ રીતના પણ બ્રાસો આવશે, આ પણ બહુ મસ્ત છે, પાંચસોમાં બે. એકનો ને બેનો ભાવ સેમ છે, પણ સાથે ત્રણ લ્યો તો સાતસોમાં ત્રણ આવે. એકદમ મસ્ત ફૂલની પ્રિન્ટમાં અને એકદમ મસ્ત આખામાં ગોલ્ડન પ્રિન્ટ આવશે.
અને મસ્ત લુકમાં આપણી એનો પાલવ છે. જોટલો કેટલો મસ્ત પાલવ છે, એકદમ મસ્ત સાડી છે. પછી જે બ્રાસામાં સફેદ કલરમાં તમને બતાવી એ જ રીતના આપણી એમાં કલર પણ આવશે. જો આખો એકદમ મસ્ત ગુલાબી કલર છે. જો આ પણ એકદમ મસ્ત આ રીતના એનું આપણે તમને બ્લાઉઝ આવશે. અને આ રીતની જે સાડી કલરમાં આવશે ને એમાં આપણે પાલવ નથી, જો આ રીતના આવશે તો પણ બહુ જ મસ્ત સાડી છે. એમાં પણ આપણે પાસે બીજો કલર છે. એક સરખા બે બે પીસ પણ છે, બહેનોને એ જોહે તો પણ મળે જાહે. ફટાફટ સ્ક્રીનશોટ પાડો અને ઓર્ડર બુક કરો. આ પણ એકદમ મસ્ત લાઇટ ગુલાબી કલર છે. એમાં બ્લાઉઝ છે, પાલવ નથી. આપણે પાલવ હોય એ પણ તમને કહેતા જ જઈએ, હોય તો આમાં આમાં તમને બતાવી દઈએ. આ પણ એકદમ મસ્ત બ્લાઉઝ છે, એનું કલર પણ એકદમ સુપર છે. એક સરખા બે બે પીસ જોહે તો પણ મળે જાહે. આ રીતના આવશે. આ બ્રાસોને બ્રાસો નવીન ફેશનમાં આવ્યો, આમાં પટ્ટા આવશે. ઓલો બ્રાસોને એકદમ સ્મૂથ ને કોચું કાપડ, અઢીસોમાં ઝેરી લીલા કલરનો પટ્ટો છે. આવી રીતના અંદર એકદમ મસ્ત ગોલ્ડન આવીએ ડિઝાઇન આવીએ, એમાં ગોલ્ડન ડિઝાઇનમાં ગોલ્ડન કલર આવશે અને બ્લાઉઝ પણ છે. આમાંય પણ પાલવ નથી. ને આમાં સેમ એક લાઇટ ને એક ડાર્ક, એક ઘાટો ને એક આછો, બે કલર છે. આ એનું બ્લાઉઝ છે. બાર બાર મને બેનો પૂછતાય હોય કે બેન સાંધો કેમ કેમ કે ઘણી બધી જગ્યાએ આપણે તો વીડિયો ક્યાંય સુધી જોવાય, ઘણી બધી જગ્યાએ બહેનોની ખબર નથી પડતી. એટલે આપણે એક સાડી સાંધા માટે પાછી ફરીથી સેમ્પલ કરાવ્યું. જો આવી રીતના સાંધો આવીએ ને જે પાટલીમાં વયો જાહે, આવી રીતના સાંધો થાય વચ્ચે પાટલીમાં વયો જાય. અને સાંધો એક બેન ત્રણ વાર ઉપર નીચે મારે ને એટલે સાંધો નીકળે પણ નહીં ક્યારેય. આપણે જે રીતના છેડા ઓટા એ જ રીતના હોય. જો આ સાંધો છે આપણે વચ્ચે જે પાટલીમાં વયો જાય અને આખી પછી સાંધો જોઈન્ટ થાય ને એટલે આખી રીતના આ રીતના સાડી થઈ જાય અને સસ્તી સાંધો સાડી છે. એટલે હવે બ્રાસોમાં જે હતી એ વેરાયટી આપણે પૂરી થઈ ગઈ. આ એકદમ આછો, આ એકદમ આછો વરિયાળીને આ એકદમ હાવ સફેદ. જો આ બે કલર છે, આ ને આ, તમારે જે જોતો હોય આના પણ આ બે કલર છે અને બે કલર બહુ જ મસ્ત છે.
જો આ રહ્યું, આખી સાડી ફ્લાવર પ્રિન્ટની છે, જે ફ્લાવર પ્રિન્ટની અત્યારે ખૂબ ફેશન છે. અંદર પણ એકદમ મસ્ત ડિઝાઇન આવી છે ગોલ્ડનની ને બહુ જ મસ્ત લાગે. આવી રીતની ઓછી હોય પહેરેલી પણ બધાએ, એટલે એમાં જો ગોલ્ડન પટ્ટી તમને દેખાતી જી હે. ને આમાં પણ આપણી લીલા કલરના પટ્ટાનું એનું બ્લાઉઝ છે. એ જ રીતના આપણા પાસે આ રીતના પણ સાડી છે, એ જ ભાવમાં અઢીસોમાં એક, પાંચસોમાં બે, ત્રણ લ્યો તો સાતસોમાં. જો આ રહી એકદમ મસ્ત. નીચે છે ને પટ્ટો આવશે આ રીતનો, ને એમાં પણ જરીની પટ્ટી આવશે ને ફ્લાવર પ્રિન્ટ આવશે દુધિયા કલરમાં. અને આમાં પણ આપણે તમને પાલો બ્લાઉઝ બધુંય મળે જાહે. જો આ રહ્યો, એક સેમ્પલ પીસ તમને ખોલીને બતાવવાને. જે આ દુધિયા કલરમાં ગુલાબી કલર, પાલવ બ્લાઉઝ ને ફ્લાવર પ્રિન્ટમાં લાઇટ એકદમ બદામી જેવો કલર છે. પછી એકદમ લાઇટ આ કલર છે, પછી ક્રીમ કલર છે. જો આ રહ્યો, આમાં બધાય કલર આવે છે. જો ક્રીમ કલર, બધી જ સાડીમાં આ રીતના પટ્ટી આવશે ને ફ્લાવર બને એકદમ પોચું સ્મૂથ કાપડ, હાવ એટલે હાવ. એક લ્યો તો એ, બે લો તો એ, ભેગી તમે ત્રણ લ્યો તો તમને ફાયદો થાય. જોવો, એકદમ પાંદડાની ડિઝાઇન છે. અહીંયા પણ પટ્ટો આવી આ રીતના ચમકતી ગોલ્ડન પટ્ટી. પાલો છે એમાં બધુંયમાં છે, આમાં નથી. ને સ્મૂથ ને એકદમ મસ્ત, એકદમ પોચું હાવ કાપડ આવશે. એ જ રીતના વરિયાળી કલર, ક્રીમ કલર, બધાય કલર છે. કલર આણામાં કોઈ કલરની કમી જ નથી. જો આ રીતના ઇંગ્લિશ કલર આવશે લાઇટ એકદમ, અને પાછો એકદમ આછો વરિયાળી કલર છે. ને જે જોતી હોય એ ફટાફટ ઓર્ડર બુક કરો. અમુકમાં સેમ બે પીસ છે તો અમુક સિંગલ જ પીસ છે. નીચે સ્ક્રીનશોટ પાડો ને તમે ફટાફટ તમારો ઓર્ડર બુક કરો. જલ્દી જલ્દી તમને સાડીઓ મળે જાય. કાલે પણ આપણે સેલ જ હતો, અત્યારે આપણે ફૂલ બધી જ સાડીમાં સેલ કર્યો છે. જો આ રીતના આવીએ, વરિયાળી કલર છે એકદમ લાઇટ ને એમાં ફ્લાવર આવીએ. બધી સાડીના કલર બદલીએ, ફ્લાવર બધી જ સાડીમાં આવીએ. ને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે દરરોજના આપણા વિડીયા સાડીઓના જ આવે છે. સેલ આ તે આપણે બધુંય કરતા હોય તો તમને આગળ આગળ સેલનો વીડિયો તમારે લેવી હોય તો પણ તમને સેલ હોય તો પણ તમે લઈ શકો સેલના ભાવમાં. એટલા માટે તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.